ઝઘડિયાથી કંટિયાજાલ દૂષિત પાણી લઈ જતી પાઇપલાઇન નવી નાખવાથી હજારો વૃક્ષોનું નિકંદન. ઝઘડિયા જીઆઈડીસીથી નીકળીને હાંસોટ તાલુકાના કંટિયાજાલ દરિયામાં દૂષિત પાણી ઠાલવતી પાઇપલાઇન નવી નાખવામાં આવી હતી. હાલ કંટિયાપાલથી કતપોર સુધીના રસ્તામાં આવતા હજારો વૃક્ષોનું નિકંદન કરવામાં આવ્યું અને હજુ બીજા ચાલીસ કિલોમીટર સુધી રસ્તામાં આવતા અનેક વૃક્ષોને કાપવામાં આવશે. ત્યારે આ અંગે હાંસોટ વન વિભાગના અધિકારી પીએન પટેલને આ અંગે પૂછતા તેઓએ જણાવ્યું હતું કે આ વૃક્ષોને કાપવાની પરવાનગી લીધી છે, તો પ્રશ્ન એ ઉત્પન્ન થાય છે કે તો પછી તેના લાકડા ક્યાં ગયા? વધુ જાણકારી મેળવવા માટે વિભાગીય વન અધિકારી ડામોરને ફોન કરતા તેઓએ ફોન રિસીવ કરેલ નથી અને વધુમાં વમલેશ્વર ગામમાં જવાને રસ્તે જ રોડ ઉપર તોડી નાખેલ છે, જે અંગે વમલેશ્વર ગામના રહીશોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. ઉપરાંત ફિલ્ટર પાણીની લાઇન પણ તોડી નાખેલ છે. આમ અન્ય વિસ્તારનું દૂષિત પાણી કંટિયાજાલ દરિયામાં છોડતા માછીમારના વ્યવસાય કરતા મજૂરોને પણ માછીમારનો ધંધો બંધ કરવો પડી રહ્યો છે અને વૃક્ષોના નિકંદનને પગલે સરકારના વૃક્ષો વાવો પર્યાવરણ બચાવ અભિયાનનું અમલીકરણ નહીં થઈ શકે, માટે જિલ્લા સમાહર્તા આ અંગે રસ લઈને ગંભીરતા દાખવે તે ઈચ્છનીય છે. રિપોર્ટર રવિ સૈયદ, tahelka news સાથે ઈસુફ દીવાન, હાંસોટ.